ગ્રામ પંચાયતની ચૂંટણીઓની જાહેરાત થશે ત્યારે જામનગર જિલ્લામાં 22 જૂનના રોજ ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસ્થ પેટા ચૂંટણીઓ માટે મતદાન યોજાશે. આ ચૂંટણી કાર્યક્રમ અંતર્ગત જામનગર જિલ્લામાં 327 ગ્રામ પંચાયતોની ચૂંટણી થશે. તે પૈકી 266 ગ્રામ પંચાયતોમાં સામાન્ય વિભાજન મધ્યસ્થ તેમજ 61 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી પ્રક્રિયા યોજાશે. જામનગર નજીકના દુવાવ ગામ ખાતે GSTV દ્વારા ગ્રામજનો સાથે ગામની સમસ્યાઓ અને ગામના વિકાસ અંગે ચર્ચાઓ કરવામાં આવી. ત્યારે મોટાભાગના ગામડાઓમાં હજુ પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. દવાખાનાઓમાં ડોક્ટરોની નિયમિત વિઝિટ ન થવી, ખખડધજ રોડ રસ્તા સહિતની સમસ્યાઓ હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. ગામડાઓ ગામનું મુખ્ય પ્રવેશ દ્વાર અને ગ્રામ પંચાયતની ઓફિસ પણ ખખડધજ હાલમાં છે. ગ્રામજનોએ GSTV સમક્ષ તેમની વ્યથા ઠાલવી. ગામડાઓ દેખાવે ગમે એટલા સુંદર લાગે, પરંતુ પ્રાથમિક સુવિધાઓની વાસ્તવિકતા કંઈક અલગ હોતી હોય છે.
પંચાયતની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે હાલ અત્યારે આપણે જામનગર જિલ્લાના જે ધુવાવ ગામ છે તે ધુવાવ ગામ ખાતે પહોંચી આવ્યા છીએ. ગામમાં જે કઈ પ્રકારની પરિસ્થિતિ છે, છેલ્લા ઘણા વર્ષોથી જે ચૂંટણીઓ થઈ નથી, એટલે કે 5 વર્ષ જે ટર્મ પૂરી થઈ ત્યારબાદ 2.5 વર્ષ જે વહીવટદાર શાસન જે છે તે રહ્યું હતું, કારણ કે જે ઝવેરી પંચનો રિપોર્ટ આવ્યા બાદ પણ ચૂંટણીઓ થઈ નથી અને આખરે ચૂંટણી જાહેર થઈ છે. ત્યારે ગામની જે વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવવા માટે GSTVની ટીમ છે તે ધુવાવ ગામ ખાતે પહોંચી છે. ત્યારે આપણે સીધા ગ્રામજનો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં ગામડાનો જે એક વિકાસ જે થવો જોઈએ તે કેટલા અંશે થયો છે. કે પહેલાં તો કેટલા વર્ષ જૂનું આ ગામ છે, ગામમાં તમારે કેટલું મતદાન છે અને શું શું સમસ્યાઓ તમને એમ લાગે છે કે આ થવું જોઈતું હતું ને હજી નથી થયું?
અમુક કામ છે, અમુક કામ બાકી છે, એ ધીરે ધીરે થઈ ગયા છે. 500 વર્ષ જૂનું ગામ છે એટલે બધી રીતે બરાબર છે. અમુક ટાઈમ હોય કામ બાકી હોય, અમુક ટાઈમ થઈ ગયા હોય, અમુક કોઈક બાકી રહી ગયા હોય.
છો અને ખાસ તો ગામમાં કેટલું મતદાન છે, કેટલા લોકો રહે છે અને ગામની મુખ્ય સમસ્યાઓ શું છે? કારણ કે ગામમાં પ્રવેશતાની સાથે જ જોઈએ તો ગામનો એન્ટ્રન્સ પણ ખખડધજ હોય, ગ્રામ પંચાયતની ઓફિસ પણ એવી છે, એટલે કઈ કઈ પ્રકારના કામો તમને એમ લાગે છે કે આ થવા જોઈતા હતા ને નથી થયા અને કયા કયા કામો મહત્વના થયા પણ છે તે પણ કહેજો.
અમારે એક તો પહેલે તો દવાખાનાની અને પશુઓનું ખાસ જરૂર છે.
દવાખાનામાં સુવિધા છે પણ બરોબર એટલી સુવિધા નથી એટલી બધી. ના, પશુનું જે છે એમાં બરોબર સારવાર થતી નથી બરોબર પશુમાં.
પરિસ્થિતિ છે, કેવું તમને લાગે છે કે ક્યાં ક્યાં કામ થયા છે, ક્યાં ક્યાં બાકી છે, શું લાગે છે?
બાકી તો ઘણા બાકી છે, ઘણા થઈ ગયા ને જ. અમે તો અહીંયા કીધું ના જ બાપ દાદા વારના જ છીએ.
શું શું કામ બાકી છે તમારી દ્રષ્ટિએ?
અમુક ઓલી હમણાં કરે છે, ઓલી સાઈડ પથ્થર કરે છે, આરસીસી ની પથ્થર પાથરે છે.
તમારા ગામમાં પ્રવેશતા જ એક આ પુલનું કામ વર્ષોથી ચાલુ છે, એ હજી પૂરું નથી.
એ હવે થયું નથી, ગયા વાળા પાડ્યું તો હવે.
ધુવાવ ગ્રામ પંચાયત છે તેમાં અત્યારે હાલ મિશ્ર પ્રતિસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. કેમેરામેન હિમાંશુ પરમાર સાથે અર્જુન પંડ્યા, GSTV news, Jamnagar.